નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે? જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે બે હજાર પચીસ સુધીની અંદર કેટલો સોના તેમજ ચાંદીનો ભાવ થશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, માહિતી મેળવવાના છીએ કે વર્ષ બે હજાર પચીસમાં રોકાણ કરવા માટે કેવું રહેશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો ઘણા બધા મિત્રો સસ્તું સોનું ખરીદવાની ઘણા બધા મિત્રો સપનું જોઈ રહ્યા હતા અને હવે લાગી રહ્યું છે કે બે હજાર પચીસની અંદર ઘણા બધા મિત્રોનું સપનું એટલે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી સતત વધી રહેલા ભાવમાં આજે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનાની અંદર છેલ્લા ઘણા બધા દિવસોથી ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે, જેઓની માટે ખૂબ જ રાહતના સમાચાર આવી રહ્યા છે, જેની પણ આપણે આગળ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. સોનું સસ્તું થશે તો કેવી રીતે, જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર હજુ પણ હવે ઝાઝી વાર નથી, પરંતુ બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને હવે ધીમી ગતિએ આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ થોડા દાયરામાં થોડા ભાવમાં અંદર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને માહિતી અનુસાર બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં સામાન્ય વધારો એટલે કે પંદર હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો તમે પણ એવી જ રીતે ટાર્ગેટ લગાવી શકો છો કે બે હજાર પચીસમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ. અને વાત કરીએ તો મિત્રો, હવે બે હજાર પચીસમાં સોનાનો ભાવ જે છે એ શું પચાસ હજાર થશે કે નહીં, અને પચાસ હજાર થશે તો મિત્રો એક તોલા સોનાનો ભાવ આપણે પચાસ હજારની અંદર ખરીદી લઈશું કે નહીં? તો મિત્રો, જેની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હવે ક્યારેય પચાસ હજારની આજુબાજુ થવાનો નથી. ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ. તો જેની અંદર આજે સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, કારણ કે આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું પસંદ કરતા હોઈએ છીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ આઠ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ, જેની અંદર પણ જીએસટી અલગથી લાગતો હોય છે. તો ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને ચોત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ તોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, વાત કરીએ તો સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ શું, જેની વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સમાં જે એક પોઈન્ટ આઠની નીચે ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે અને ડોલર ઇન્ડેક્સમાં પણ અત્યારે કડાકો બોલી ગયો છે. ગત સપ્તાહમાં સોના તેમજ ચાંદીના ભાવમાં સતત નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને છેલ્લી ચોવીસ કલાકમાં ચાંદીના ભાવમાં પણ ઊંચા મથાળેથી ઘટાડો જોવા મળ્યો છે. તો આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હવે ઘણા બધા મિત્રોના સવાલ છે કે હજુ પણ ચાંદી સસ્તી થશે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીમાં છેલ્લા બે દિવસથી મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવ જે છે એ વધારામાં જઈ શકે, પરંતુ જે ડોલર છે એ ડોલર તેને આડો આવી રહ્યો છે, એટલે કે ડોલરના કારણે સોનાના ભાવ જે છે એ અત્યારે નથી વધી શકતા, જેના લીધે ઊંચાઈએથી સતત નીચે આવી રહ્યા છે સોના તેમજ ચાંદીના ભાવ અને છેલ્લા ઘણા બધા દિવસોમાં બિલવાળા સોનાની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ તમારા શહેરની અંદર જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ જે છે એ રોકાણકારો માટે કેવું રહેશે, જેની વાત કરીએ તો મિત્રો, રોકાણકારોના મનમાં સવાલ એ છે કે શું બે હજાર પચીસ સોના તેમજ ચાંદીના રોકાણો કરવા માટે સારું રહેશે કે નહીં. ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની જેમ બે હજાર પચીસમાં પણ સોના અને ચાંદીના ભાવમાં બમ્પર વળતર મળશે, તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે અને રોકાણકારોના મનમાં સવાલ એ છે કે શું બે હજાર પચીસના સોના તેમજ ચાંદીના રોકાણકારો માટે હેપી ન્યૂ યર સાબિત થશે, કારણ કે બે હજાર ચોવીસની અંદર રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના રોકાણકારો માટે બે હજાર ચોવીસ જે ખૂબ જ જબરદસ્ત રહ્યું છે અને વાસ્તવમાં ચાલુ વર્ષમાં સોનાના ભાવમાં ત્રીસ ટકા અને ચાંદીના ભાવમાં પાંત્રીસ ટકાનો વધારો નોંધાયો છે અને સોના તેમજ ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવ્યા બાદ છેલ્લા ઘણા બધા દિવસોથી સતત ઘટાડામાં જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, કોમોડિટીમાં મંદી જોવા મળી રહી છે, જેમાં મુખ્ય કારણોમાં કેન્દ્રીય બેંકોની નીતિઓ સાથે આર્થિક અનિશ્ચિત વૈશ્વિક તણાવનું વાતાવરણ સામેલ છે.
એના લીધે વર્ષ બે હજાર ચોવીસને બાય બાય કહેવાનો સમય હવે આવી ગયો છે અને બે હજાર પચીસની અંદર આપણે સોના તેમજ ચાંદીના રોકાણકારો માટે કેવું રહેશે જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો, કારણ કે સો જેના ઘરે લગ્ન પ્રસંગ માટે સોનાની ખરીદી કરવી છે જેઓની માટે અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના રોકાણકારો માટે બે હજાર ચોવીસ જે છે એ જબરદસ્ત રહ્યું છે અને વાસ્તવમાં ચાલુ વર્ષમાં સોનાના ભાવમાં ત્રીસ ટકાથી લઈને ચાંદીના ભાવમાં પાંત્રીસ ટકાનો વધારો નોંધાયો છે. જો સોના અને ચાંદીના ભાવમાં ઓલ ટાઈમ હાઈ બનાવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં કોમોડિટીમાં પણ મંદી જોવા મળી રહી છે, જેનું મુખ્ય કારણ કેન્દ્રીય બેંકોનું જણાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો, ઘણા બધા મિત્રો અત્યારે સસ્તું સોનું જોઈને એમ કહી રહ્યા છે કે હાશ, સોના એ તો આપી રાહત અને હવે રિટેલ બજારની અંદર શું ભાવ ચાલી રહ્યા છે જેની પણ તમે માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ કડાકો બોલી ગયો છે અને સસ્તા સોનાનું ઘણા બધા મિત્રોનું સપનું જે છે એ અત્યારે સાકાર થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીએ લોકોને ઝટકા આપ્યા અને માંડ માંડ ચાંદીના ભાવ અંદર જે એક લાખની સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં પણ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ગઈકાલની તુલનામાં ઉછાળો જોવા મળ્યો હતો, પરંતુ સામાન્ય ઘટાડાને લીધે સોનાના ભાવમાં મંદી જોવા મળી રહી છે અને સોના તેમજ ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી હતી, પરંતુ આંતરરાષ્ટ્રીય બજારની જેમ આંતરરાષ્ટ્રીય બજારોમાં હજુ થોડા દાયરામાં રહીને ટ્રેડિંગ કરતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગ્લોબલ માર્કેટમાં સોનું જે છે એ બે હજાર છસો ને ત્રીસ પર જોવા મળી રહ્યું હતું, જ્યારે એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ છોતેર હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહી છે એક તોલાની અંદર. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની અંદર નેવ્યાસી હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે ખૂબ જ સારી એવી સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, જેની સાથે માહિતી મેળવી લઈએ કે વાયદા બજારની અંદર પણ આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તો મિત્રો, એમસીએક્સ પર સવારે નવ પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયાની આસપાસ સોનાના વાયદાની અંદર એકસો ને તેત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો હતો અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ એકસો ને બોતેર રૂપિયા જેવો ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સરાફા બજારની અંદર ઇન્ડિયન એન્ડ બુલિયન્સની વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં સતત નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે ઘણા બધા મિત્રો અત્યારે સવાલ કરી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ હજુ બે હજાર ચોવીસમાં સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ અમેરિકાથી આવ્યા સૌથી મોટા સમાચાર. વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં બે હજાર પચીસમાં ઇકોનોમીની વાત વધવાની કારણે સોનાના ભાવની અંદર વધારો પણ નોંધાઈ શકે છે. કેવી રીતે જેની વાત કરીએ તો મિત્રો, કન્ઝ્યુમરના લીધે સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે, જેના કારણે તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે ધીમી ગતિએ તમે ખરીદી શકો છો. વાત કરીએ તો મિત્રો, હવે સોનાના ભાવની અંદર રોકાણ ક્યારે કરવું જોઈએ જેની માહિતી મેળવીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર તમે સોના ચાંદીની અંદર રોકાણ કરવા માંગો છો તો જ્યારે પણ તમે ચોવીસ કેરેટ સોનાની અંદર રોકાણ કરો છો અને એ સોનાને તમે વેચવા જાઓ છો ત્યારે તમારે એ સોનાનું સેલિંગ કેવી રીતે કરવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની અંદર તમને બે હજારથી લઈને પાંચ હજાર સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે સોનાના ભાવની અંદર રોકાણ કરવું જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકમાં ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. એ જોઈને અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ડોલર ઇન્ડેક્સ જે છે એ એક પોઈન્ટ આઠની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે અને આવી જ રીતે ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાય તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે બે હજાર પચીસ સુધીની રાહ ન જોવી જોઈએ અને અત્યારે જ જેમ કે લગ્ન પ્રસંગ માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માંગો છો અથવા તો સોનાની લગડી બનાવવા માંગો છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. અત્યારની વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા જે સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેની સામે અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારની પરિસ્થિતિ મુજબ સસ્તું સોનું ખરીદવાનું જે ઘણા બધા મિત્રોનું સપનું જોવા મળી રહ્યું હતું, જેમાં પણ ધીમી ગતિએ સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, જેને લઈને ઘણા બધા મિત્રો અત્યારે ખૂબ જ આનંદમાં સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસનું વર્ષ છે છે એ ગઈકાલની તુલનાની વાત કરીએ તો આ વર્ષની જેમ સોનાના ભાવની અંદર વધારો ન નોંધાય અને બે હજાર પચીસની અંદર બધા જ મિત્રોને સારું એવું પ્રોફિટ મળી રહે અને સોનાના ભાવ જે છે એ અત્યારે નાના માણસો માટે ખૂબ જ આશ્ચર્યચકિત છે, એટલે કે નાના માણસોના મુજબમાં સોના તેમજ ચાંદીની ખરીદી અત્યારે નથી કરી શકતા. તો બે હજાર પચીસની અંદર બધા જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકે જેવું આપણે અત્યારે માર્કેટની અંદર જોઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે પણ સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. અને હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીશું. Next studio new update.